થઈ ગયો પછી હરે.
મન ઊંઝેલું જ છે.
એ જાન આપણે બાઇક ફિટિંગ કર્યું અને ફિટિંગ કારીગરી વગર ફિટિંગ કર્યું હોય અને ચોક પાડો તો ગોળો થાય કે ના થાય? અને ના થાય તો બધો કારીગરમાં ખોમી, બધો ગોળામાં ખોમી.
લાઈટમાં ખોમી.
ફીસ ના આવતા.
એટલે બહુ સુંદર સમજવાનું છે. અમારા જોનજીભાઈએ ભજનનો રાગ બદલી નાખ્યો. જગતને ભગત બે એક જ રંગના. ભગત કોને કહીએ? ભગત પણ જો જાણવું હોય તો શું કરવું પડે? ભગત બનવું જાણવું હોય તો દુનિયાના મેણા ખાઈએ.
મેણા ખાવું.
આ ભગત જાણે, આ હવારે, આ દુનિયાના મેણા ખાય ને એ ભગત કહેવાય.
પ્રસાદ ખાવા જોઈએ મોંમાં.
અને ખાલી ભગતને તમે બતાવી જુઓ. હું તો ભજનમાં ઘણો જો સંત મહાપુરુષોને તમે બતાવી જુઓ, ભૂમિ ચડાવે ને આપણે ચૂપ થઈ જવું પડે. ઘણા સંતો એવા છે તમારા ગામમાં જ સાહેબ, કહેવા જેવું નહીં. પણ ભક્તિ એટલે આપણી જીવનમાં જે ભક્તિ કરવા માટે અમારી છૂટવાનું બારું મળ્યું, પણ મેળ પડતો નહીં. કેમ? હું પદમાં ફસાઈ ગયા આપણે. અને મેન આપણામાં અહંકાર છે. અહંકાર કાઢી નાખો ને તો કશું છે જ નહીં.
એ આગળ જ જવા દેતો ને.
ભક્તિ કરવામાં હું કહું, તમે ભગત છો એટલે ઘરવાળા તમને પહેલાં નડે,
પહેલો વારો અહીંયાનો હોય.
કુટુંબવાળા. અને જો આ ભગત જાય, આ તો તમારું હોવા જેવું નહોતું. ઈયોને જીતો તો નેદાવાળા નડે, નેદાવાળા જીતો તો ગોમવાળા નડે, અને ગોમવાળા જીતી અને આગળ હેડો તો દેવો તૈયાર છે, દેવો નડે. ભક્તિમાં બધું કઠિન છે. દેવોને જીતો અને આગળ જાઓ તો મન તૈયાર છે. મન પાછા ખેંચીને લાવે આપણે તો પાછો વળે. અને મનને જીત્યા તો તમારો બેડો પાર થઈ જાય. મન લોભી, મન લાલચું, મન ચંચળની ચકોર, મન કા કહ્યા ન માનીએ, મન છે હરાયું.
દૂર.
જેને જેને મન અને સંતો મન ઉપર અસવાર કરી રહ્યો સંતોએ. આ તો ગભરાય છે ને, અમે બધાને ગભરાઈ જાય એની વાત છે. એ મન ઉપર સવાર થઈ જાય.
હા, જીતી મને.
મન ઘોડો ને તન છે અસવાર. મનને ઘોડો કરીને ઉપર ચડી ગયા, તારો કે નહીં હેડે. આ સંતો માયા માયા કરે ને કે માયા ફસાઈ ગયો જીવ. વાત ખરી છે, માયા ફસાઈ ગયો, પણ માયા છોડવાની નહીં. માયા નહીં હોય તો તમે આ બધું ચોરી કરશો. આ ભજન બદલ તો આ તો કરવું પડશે ને.
હમ. એને એની જરૂર છે.
આ બધું માયા કરદેશો મૂર્ખો ગરહે છો ગમાર, ખાય પીએ અને હવામાં ખર્ચાય ને હેડો બેડો પાર થઈ જાય. અવળી ના ખર્ચાય, કોકનું સારું થતું ને એમાં ખર્ચાય, આવું ભજન ભાવ થાય એમાં. અને ભગત બધા સંતો એમ કહ્યું કે જગતને ભગતને વેર. હું ખરું નહીં હાલ તારા કોણ જગત ચાલે, પણ એની સંતોમાં હોવી જોઈએ. સદારામ બાપુને ક્યારે ચાલે જગત? તમે જઈ જઈને માથા ટીકા, પણ એનું કારણ સંત મહાપુરુષ જે પ્રમાણે વર્તન કર્યું અને એ વર્તનમાં આપણે રહે ને તો આપણે તમે પૂછો, એવું નથી કે સંતે પૂછાય. પણ ભક્તિ છે ને વચન, જેને જેને વચન પાળ્યું ને એનું કાર્ય સુધરી ગયું પાછું. રોમ ને કૃષ્ણ એ તો આપણા જેવા જ હતા, માણસો જ હતા, પણ એને વચનનું પાલન કર્યું અને વચનનું વર્યા એ વિશ્વથી ન્યારા.
હમ.
પૂજા થઈ દેવો રામ કૃષ્ણ જેવા ઝંકે જગતમાં કોણે દાખલો દેવો.
હમ. લેવો.
એટલે વચનનો આ મહિમા છે. હું આવ્યો અને પતી ગયું. તમે અમારા પ્રબંધને તમને ફોન કર્યો, તમે આવવાનું ફાઇનલ થઈ ગયું. પછી આમાં આગા પાછું ના થવું જોઈએ. અને તમે ના આવો, કઈ ના આવો તો બીજી વાર વિશ્વાસ ના થાય. અને વચનનો મહિમા થાય. જો તમે મુખેથી બોલ્યા તો પૂરું કરવું પડે. હું આ શનિવારને બે શનિવાર પહેલા વચીલા હનુમાન જતા અને વળતા ઠાકોર થઈને હેઠળ મહારાજ બેઠા કે મહારાજ જો ગયા, મુકું તો બચેલા હનુમાન જતો કે આપણે જવરાય? કીધું ચમ ના જવરાય? એ વખત હું કોઈ ના બોલ્યો, પણ મને વાયા કાઢ હું ભજનમાં જઈ હું કીધું સાહેબ તમે મને પ્રશ્ન કર્યો કે વચના આપણે જવરાય? હું કીધું બધાય જવરાય. દેવ 84 લાખ જોડીમાં ખરા ખોટા ખરા, પણ તમે જઈને તમે જેવી રીતે પૂજો એ તમારે જોવાનું, પૂજો જેવી રીતે તમારે જોવાનું. તો જવરાય. તમે મળો, અમે જગુનાથ તમે ગુરુ મહારાજ કરો, એમ એમ નહીં કરો. એ પરમાત્માની ઉત્પન્ન કરેલી વસ્તુ છે.
હા, એ બી ભક્તિ જ કરે.
ભક્તિ છે આ, એ નાશવંત નહીં. આપણે સંતોને કહેવું શું અને કરવું શું, હું તો ઘણું જોયું છે સાહેબ.
હહુનું સ્ટેશન આપ્યું.
હા,
હહુના સ્ટેશન પર મને હવ છે.